જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે EICHER 333 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ચેતનસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic complete, passing ચાલુ, સિમ્સન એન્જિન, હાઇડ્રોલિક પાવરફુલ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ 2013, 37 હોર્સ પાવર, ટાયર 50%, કિંમત 2,15,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ચેતનસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.